નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, જુગારધામ પર દરોડા પડ્યા. બોટાદ પોલીસે શાક માર્કેટ અને રેલવે સ્ટેશન પાસે જાહેરમાં રમતા વરલી મટકાનો જુગાર રમતા આમ આદમી પાર્ટીના બે કાર્યકરોની પોલીસે કરી અટકાયત. બોટાદ શહેરમાં ચાલતા વરલી મટકાના જુગારધામ પર પોલીસે દરોડો પાડતા શહેરના આમ આદમી પાર્ટીના બે કાર્યકરોની વરલી મટકાનો જુગાર રમતા ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. બોટાદ પોલીસે બાતમીના આધારે શહેરના શાક માર્કેટ વિસ્તાર તેમજ શહેરના રેલવે સ્ટેશન પાસે જાહેરમાં રમતા વરલી મટકાનો જુગારધામ પર દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસે પાડેલા દરોડા દરમિયાન શાક માર્કેટ વિસ્તારમાં જાહિદ ઉર્ફે લાલુ રાજુભાઈ માકડ વરલી મટકાનો જુગાર રમતા પોલીસે ઝડપી લીધો હતો અને તેની પાસેથી આંકડા લયેલ ડાયરી અને રોકડા રૂપિયા 2280 મળી આવ્યા હતા. જ્યારે શહેરના રેલવે સ્ટેશન પાસે જાહેરમાં રમતા વરલી મટકાના જુગારધામ પર દરોડા પાડવામાં આવતા વરલી મટકાનો જુગાર રમતા ભરત કાનજીભાઈ ચૌહાણને વરલી મટકાના આંકડા લખેલ ડાયરી અને રોકડા રૂપિયા 2450 ઝડપી લીધા હતા. જ્યારે બોટાદ પોલીસે બંને શખ્સો વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. BOTAD DASTAK NEWS, Botad.